આજે સાહેબ પુતળા દહનનો કાર્યક્રમ છે.
કોંગ્રેસના નેતા રાહુલ ગાંધી દ્વારા આપણા લોકપ્રિય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને ઓબીસી સમાજ વિશે અશોભનીય નિવેદન આપ્યું છે. એના વિરોધમાં અમે Morbi જિલ્લા ભાજપ બક્ષીપંચ મોરચા દ્વારા એમના વિરોધને અનુલક્ષીને એમના પૂતળા દહનનો કાર્યક્રમ કર્યો છે. તેમજ અમારી એવી ઈચ્છા છે કે એ આ નિવેદન પાછું ખેંચે અને માફી માંગે, અને માફી નહીં માંગે તો અમે હજી વધુ વિરોધ કરશું, આંદોલનો કરશું અને એનો જવાબ પણ એને 2024ની ચૂંટણીમાં મળી જશે. ખરેખર 2000ની સાલ પહેલાં મોદી સાહેબની જ્ઞાતિને બક્ષીપંચ અનામત મળેલ હતું. મોદી સાહેબ તો ત્યારે સીએમ પણ નહોતા. એમને કોઈ પણ જાતનો વિચાર કર્યા વગર, અભ્યાસ કર્યા વગર આ નિવેદન આપ્યું છે, એ એમના માટે અશોભનીય છે. એમનો અમે વિરોધ કરીએ છીએ.